नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
તીર્થધામ પ્રેરણાપીઠ-"ચાલો સખી જીવી લઈએ" શ્રી અખિલ ભારતીય કચ્છી કડવા પાટીદાર સનાતન સતપંથ મહિલા સંઘ આયોજિત. શ્રી અખિલ ભારતીય કચ્છી કડવા પાટીદાર સનાતન સતપંથ સમાજ મહિલા સંઘ દ્વારા આયોજિત "ચાલો સખી જીવી લઈએ" ભવ્ય કાર્યક્રમ તારીખ 4 અને 5 જાન્યુઆરી 2025 તીર્થધામ પ્રેરણાપીઠ કર્ણાવતી સત્સંગ હોલ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં નારી શક્તિ ઉપસ્થિત રહી હતી, જેમાં પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજે સર્વેને આશીર્વચન પાઠવવા પધાર્યા હતા. GPMC News 24/7 live.
દબાઈ દબાઈ.
मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे। जय हो। मैं तो रूठी रूठी भोग लगाऊंगी।
मैं तो रूठी रूठी भोग लगाऊंगी।
मीठे मीठे बेर प्रभु को खिलाऊंगी।
मीठे मीठे बेर प्रभु को खिलाऊंगी।
गुरु कृपा से ही भाग मेरे खुल जाएंगे, राम आएंगे।
गुरु कृपा से ही भाग
खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
सबरी જુએ વાટ રામની, सबरी જુએ વાટ.
सबरी जुए वाट राम की, सबरी जुए वाट।
ભક્ત જુએ છે ગુરુની, ભક્ત જુએ છે વાટ.
ભક્ત જુએ છે વાટ ગુરુની, ભક્ત જુએ છે વાટ.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
તો ત્યાં એટલી બધી પાબંદીઓ, જવા ન મળે. તો એવી જગ્યાએ હું કાઉન્સેલિંગ કરવા જતી હું મારી વહુ સાથે, તો ત્યાં મેં જોયું કે અત્યારે લવ જિહાદના કેસ એટલા બધા છે. મારા પાસે બી સમય બહુ ઓછો છે તમને બધાને. હું પણ એક વક્તા તરીકે ઘણી જગ્યાએ જાઉં છું, પણ આજે મારું સમાજનું આયોજન છે એટલે હું તમને બધો મારો પરિચય નથી આપી શકતી. તો લવ જિહાદમાં તમે માનશો નહીં, મારા પાસે એવા એવા કેસ છે કે તમારા રોંગટા ઊભા થઈ જાય ને સત્ય હકીકત કેસ છે. એવી એવી દીકરીઓ બચાવી છે. અત્યારે એક અહીંયા અંકલેશ્વરમાં બહુ જ ખરાબ કેસ થયો છે. પણ હવે બધી અને અમદાવાદની વાત કરું તો એક તમને નાનકડી અમદાવાદની જ ખાલી ઉદાહરણ આપી દઉં. આપણા ઘરે લગ્ન હોય, આજકાલ રૂપિયા વાપરવાનો, ખોટા ખર્ચા કરવાની તો ફેશન થઈ ગઈ છે. ભલે આપણો વર આત્મહત્યા કરે, પણ આપણે તો હલ્દી કરવી છે, આપણે તો જીયારું કરવું છે મોટા પાયે. પછી ઓલું પ્રી વેડિંગ છે ન કરવું જોઈએ, એ કરવું છે આપણે. બીજું મહેંદી અને કંકોત્રી લખવાની. ભલે હું કહું છું પૈસા હોય વાપરો, નથી એના અબજીભાઈ પૈસા નહીં વાપરે ને આપણે નહીં ખવડાવે નવરત્ન તો છપ્પન ભોગ, તો પછી શું કરશે રૂપિયાની? પણ આપણે બધા એની મોલ કરીએ છીએ. આ ખોટું છે બેનો, બહુ જ ખોટું છે. હું એમ કહું છું કે શું તમારા દીકરા કુંવારા રહી જશે? બધી બહેનો અત્યારે મારા વાતથી સહેમત છો? છો ને? પણ આપણે જ બધા છીએ આ ખોટા ખર્ચા કરવાવાળા, તો આનું શું? બોલો, આપણે છીએ ને? આપણે જ કહીએ છીએ હા હા આ ખોટું છે ને આપણે જ ખોટું કરીએ છીએ. તો આનો માર્ગ તમે તમારે જ કાઢવાનો છે. અહીંયા આપણા જગતગુરુ બેઠા હતા કાનમાં, ત્યારે મને એ જ વાત કરતા હતા કે બેન, હું તો કઈ સંસારી વાતો ન કરી શકું, પણ આ તમારી જવાબદારી છે કે તમે આના માટે શું કરશો. મેં કીધું મારાથી હું પણ હતાશ છું, જે કાનૂન કાયદા કાઢે છે પાડતા નથી તો શું કરવાનું? કેટલું ગલત વાત છે. તો જે આપણે લગ્ન કરીએ તો ઇવેન્ટ મોટો મોટો હોય, તો એનામાં આપણે શું કરીએ કે બહારથી ઇવેન્ટ મેનેજમેન્ટને બોલાવીએ. તો એક લેડી બેન, એક મસ્ત રૂપાળી છોકરી, વાત 22, 24, 25 વર્ષની દીકરીની વાત કરું છું. એ હવે મારે ત્યાં સમજી લો કે આવી ઇવેન્ટ માટે, તો મારા ઘરે મહેંદી હોય.